હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં જ હશો? મિત્રો, કલ્પના કરો, તમારા હાથમાં ફક્ત એક નાની તૂટી ગયેલી પેન્સિલ હોય, પણ દિલમાં સપના એટલા મોટા હોય કે આખી દુનિયા એની સામે નાની લાગે. આજે હું તમને એવી જ એક અદ્ભુત વાર્તા કહું છું, એક એવા બાળકની જેને લોકોએ કહ્યું કે તું કાંઈ જ નહીં કરી શકે, પણ તેણે પોતાના વિશ્વાસ અને મહેનતથી જિંદગીમાં એવો ચમત્કાર કર્યો કે બધાને ચકિત કરી દીધા. ચલો, વાર્તાની શરૂઆત કરીએ. એક નાનકડા ગામમાં રવિ નામનો એક બાળક રહેતો હતો. એના ઘરમાં ઘણો ગરીબીનો માહોલ હતો. શાળામાં જતા સમયે બીજા બાળકો પાસે રંગીન પેન્સિલ, નોટબુક, બેગ બધું નવું હોય, પણ રવિ પાસે માત્ર એક જ જૂનું નાનું પેન્સિલ હતું. જ્યારે પણ રવિ એ જ પેન્સિલથી લખતો, કેટલાક બાળકો એની મજાક ઉડાવતા, "અરે, આ પેન્સિલથી શું તું ભવિષ્ય લખી શકીશ? તારે ક્યારેય કશું થવાનું નથી." રવિએ એક દિવસ શાંતિથી જવાબ આપ્યો, "મારી પેન્સિલ જૂની હોઈ શકે છે, પણ મારા સપના નવા છે, મારા સપના મોટા છે." દિવસો પસાર થયા. રવિ રોજ એ જ નાની પેન્સિલથી લખતો, મહેનત કરતો અને સતત અભ્યાસ કરતો રહ્યો. ક્યારેક રાત્રિએ દીવો ન હોય તો ચાંદનીની રોશનીમાં વાંચતો, ક્યારેક પેટ ખાલી હોય છતાં દિમાગ ખાલી રહેવા દેતો ન હતો. એના મનમાં એક જ વિચાર હતો, સાધનો ક્યારેય માણસને મોટું નથી બનાવતા, માણસ મોટું બનાવે છે. માણસ મોટું બને છે એના વિશ્વાસ અને મહેનતથી. વર્ષો પછી એ જ રવિ, જે પાસે એક જ નાની પેન્સિલ હતી, આજ એક મોટો અધિકારી બન્યો. લોકો દૂર દૂરથી એને મળવા આવતા. એને જોઈને એ બધા લોકો શરમાતા જે ક્યારેક એની મજાક ઉડાવતા. રવિએ સ્મિત સાથે માત્ર એક જ વાત કહી, "મારા જીવનનો સાચો ચમત્કાર મારી પાસેની વસ્તુઓ નહોતી, ચમત્કાર તો એ હતો કે મારા પર વિશ્વાસ મેં રાખ્યો." ક્યારેક તમારી પરિસ્થિતિને જોઈને તમારા સપનાઓને નાના ન માનો. ભલે પેન્સિલ નાની હોય, સપના હંમેશા મોટા રાખજો, કારણ કે ચમત્કાર તો વિશ્વાસ અને મહેનતથી જ જન્મે છે. Thank you for watching my video. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.